સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ દેશવાસીઓને સ્થાનિક ઉત્પાદનો અપનાવવા, આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતને પ્રોત્સાહન આપવા સ્વદેશીના મંત્ર સાથે આગળ વધવા હાંકલ કરી. પ્રધાનમંત્રીએ યુપીએસસીના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ડિજિટલ એપ પ્રતિભા સેતુનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો. પ્રધાનમંત્રીએ દેશના વિકાસ માટે રમતગમતની ભૂમિકા મહત્વની ગણાવી. પ્રધાનમંત્રી narendra modi એ ચીનમાં એસસીઓ શિખર સંમેલનમાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે વાતચીત કરી. અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે ગુજરાતના Ahmedabad માં વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ કર્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ દેશવાસીઓને સ્થાનિક ઉત્પાદનો અપનાવવા, આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતને પ્રોત્સાહન આપવા સ્વદેશીના મંત્ર સાથે આગળ વધવા હાંકલ કરી. આજે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં તેમણે કહ્યું, તહેવારોની મોસમ દરમિયાન મેડ ઇન ઇન્ડિયા એટલે કે ભારતમાં બનેલી હોય અથવા ભારતીય સામગ્રીથી તૈયાર કરાઈ હોય તેવી ભેટ સોગાદોનો ઉપયોગ કરવો.
आने वाले दिनों में बहुत सारे त्योहारों की रौनक होगी। उन त्योहारों में आपको स्वदेशी की बात कभी भी भूलनी नहीं है। उपहार वही जो भारत में बना हो, पहनावा वही जो भारत में बुना हो, सजावट वही जो भारत में बने सामान से हो, और भी ऐसा बहुत कुछ। एक ही मंत्र, वोकल फॉर लोकल, एक ही रास्ता, आत्मनिर्भर भारत, एक ही लक्ष्य, विकसित भारत।
પ્રધાનમંત્રીએ કહ્યું કે જે તહેવારોની ઉજવણી દરમિયાન સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવે તો ઉત્સાહ વધુ વધે છે. તેમણે કહ્યું કે દેશના વિકાસ માટે રમતગમતની મોટી ભૂમિકા છે. શ્રી મોદીએ કહ્યું કે જે રમે છે તે ખીલશે. તેમણે શ્રીનગરમાં યોજાયેલા પ્રથમ ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલની ચર્ચા કરી.
देश में हुआ पहला खेलो India water sports festival, और वो भी श्रीनगर की डल झील पर हुआ। सचमुच ऐसा उत्सव आयोजित करने के लिए ये कितनी खास जगह है। इसका उद्देश्य है जम्मू कश्मीर में वाटर स्पोर्ट्स को और लोकप्रिय बनाना। इसमें पूरे भारत से आठ सौ से अधिक एथलीट्स ने हिस्सा लिया। विशेष बधाई मध्य प्रदेश को, जिसने सबसे ज्यादा मेडल जीते।
પ્રધાનમંત્રીએ કહ્યું કે ચોમાસાની ઋતુ દરમિયાન કુદરતી આફતો દેશ માટે કસોટીનો સમય છે. છેલ્લા કેટલાક અઠવાડિયા દરમિયાન પૂર અને ભૂસ્ખલનથી દેશમાં ભારે વિનાશ થયો છે. શ્રી મોદીએ કહ્યું કે જ્યાં પણ આફત આવી છે ત્યાં રાષ્ટ્રીય, રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન દળ, અન્ય સુરક્ષા દળો બધાએ જીવન બચાવવા માટે દિવસ રાત કામ કર્યું છે. તેમણે દરેક નાગરિકનો આભાર વ્યક્ત કર્યો. પ્રધાનમંત્રીએ ડિજિટલ એપ પ્રતિભા સેતુ વિશે વાત કરી, જે યુપીએસસી પરીક્ષાના દરેક તબક્કામાં પાસ થયેલા પરંતુ અંતિમ મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવી શક્યા ન હોય તેવા ઉમેદવારોનો ડેટા સંગ્રહિત કરે છે.
प्रतिभा सेतु में उन उम्मीदवारों का डेटा रखा गया है जिन्होंने यूपीएससी की अलग अलग परीक्षाओं के सभी चरण पास किए, लेकिन अंतिम मेरिट लिस्ट में उनका नाम नहीं आ पाया। इस पोर्टल से प्राइवेट कंपनियां इन होनहार स्टूडेंट्स की जानकारी लेकर उन्हें अपने यहां नियुक्ति दे सकती है। इस प्रयास के नतीजे भी आने लगे हैं। सैकड़ों उम्मीदवारों को इस पोर्टल की मदद से तुरंत नौकरी मिली है और वो युवा जो मामूली अंतर से रुक गए थे, अब नए आत्मविश्वास के साथ आगे बढ़ रहे हैं।
પ્રધાનમંત્રીએ સુરતમાં રહેતા જીતેન્દ્રસિંહ રાઠોડ વિશે ગર્વભેર વાત કરી. જીતેન્દ્રસિંહ રાઠોડ એક સિક્યુરિટી ગાર્ડ છે. વીતેલા કેટલાક વર્ષોથી તેઓ એવા તમામ જવાનો વિશે માહિતી એકઠી કરે છે જેમણે ભારત માતાની રક્ષામાં પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા છે. આજે તેમની પાસે પહેલા વિશ્વયુદ્ધથી લઈને અત્યાર સુધી શહીદ થયેલા હજારો વીર જવાનો વિશે જાણકારી ઉપલબ્ધ છે. જીતેન્દ્રસિંહનું જીવન આપણને દેશભક્તિનો વાસ્તવિક ઉપદેશ આપે છે. પ્રધાનમંત્રીએ મન કી બાત કાર્યક્રમમાં કહ્યું કે સૌર ઉર્જાના કારણે ખેડૂતોની જિંદગી બદલાઈ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi એ ચીનમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓ શિખર સંમેલન દરમિયાન ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે વાતચીત કરી હતી. શ્રી મોદીએ કહ્યું કે ભારત અને ચીન વચ્ચેનો સહયોગ સમગ્ર માનવતાના કલ્યાણનો માર્ગ મોકળો કરશે. શ્રી મોદીએ કહ્યું કે ભારત પરસ્પર વિશ્વાસ, આદર સાથે સંબંધોને આગળ વધારવા માટે પ્રતિબદ્ધ છે.
सीमा पर जिस संगीत में के बाद शांति और स्थिरता का माहौल बना हुआ है। हमारे स्पेशल रिप्रेजेंटेटिव्स के बीच बॉर्डर मैनेजमेंट के संबंध में सहमति बनी। कैलाश मानसरोवर यात्रा फिर से शुरू की। दोनों देशों के बीच डायरेक्ट फ्लाइट भी फिर से शुरू की जा रही है। हमारे सहयोग से दोनों देशों के दो पॉइंट आठ बिलियन लोगों के हित जुड़े हुए हैं। इससे पूरी मानवता के कल्याण का मार्ग भी प्रशस्त होगा।
પ્રધાનમંત્રી સંગઠનના અન્ય નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો પણ કરશે. શ્રી મોદી સંગઠનના સભ્ય દેશોના રાજ્ય અને સરકારના વડાઓના સન્માનમાં આયોજિત રાત્રિ ભોજનમાં પણ હાજરી આપશે. ભારત બે હજાર સત્તરથી સંગઠનનું સભ્ય છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં ભારત આ સંગઠનના દેશોના વડાઓની પરિષદનું પ્રમુખ હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah રાજ્યના પ્રવાસના બીજા દિવસે વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આજે સવારે શ્રી શાહે Ahmedabad ના ગોતા વિસ્તારમાં ઓગણજ શહેરી આરોગ્ય કેન્દ્રનું ઉદઘાટન કર્યું. આ કેન્દ્રમાં નાગરિકોને અદ્યતન આરોગ્ય સેવાઓ પૂરી પડાશે. ત્યારબાદ શ્રી શાહે ચાંદલોડિયામાં વંદે માતરમ શહેરી આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું. ત્યારબાદ તેમણે રાણીપ વિસ્તારમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં છોડ રોપ્યો હતો. શ્રી શાહ Ahmedabad ના હરિયાળા વિસ્તારને વિસ્તૃત કરવા નવા વાડજ ખાતે સ્ટેડિયમ વોર્ડમાં વિકાસશીલ શહેરી વનની મુલાકાત લીધી. ત્યાંથી તેઓ Ahmedabad માં ભદ્રકિલ્લા ખાતે આવેલા નગરદેવી ભદ્રકાળી માતાજીના મંદિરે શીશ ઝુકાવ્યું. હાલમાં મળતા અહેવાલ મુજબ કેન્દ્રીય ગૃહમંત્રી લાલ દરવાજામાં સરદાર બાગ ખાતે ટોરેન્ટ ગ્રુપ યુએનએમ ફાઉન્ડેશન દ્વારા પુનઃ વિકસિત કરાયેલા સરદાર બાગનું લોકાર્પણ કર્યું. બિહારના રાજગીરમાં પુરૂષ એશિયા કપ હોકી ચેમ્પિયનશીપમાં આજે ભારતનો મુકાબલો જાપાન સામે થશે. હરમનપ્રીતસિંહ ભારતીય ટીમના કેપ્ટન છે. મેચ બપોરે ત્રણ વાગ્યે શરૂ થશે. પુલ એમાં બંને ટીમોએ પોતાની શરૂઆતની મેચ જીતી છે. ભારતે પહેલી મેચમાં ચીનને હરાવ્યું હતું, જ્યારે જાપાને કઝાકિસ્તાનને હરાવ્યું હતું. યુરોપિયન સંઘના વિદેશમંત્રીએ સર્વાનુમતે અમેરિકાને આગામી સંયુક્ત રાષ્ટ્ર મહાસભા માટે પેલેસ્ટિનિયન અધિકારીઓને પ્રવેશ વિઝા નકારવાના તેમના તાજેતરના નિર્ણય પર પુનર્વિચાર કરવા વિનંતી કરી છે. કોપનહેગનમાં ઇયુ વિદેશમંત્રીઓની બેઠક બાદ યુરોપિયન સંઘના વિદેશ નીતિના વડા કાજા કલ્લાસે જણાવ્યું હતું કે સભ્ય દેશો પરિસ્થિતિની ગંભીરતા પર વ્યાપકપણે સંમત છે, પરંતુ નક્કર પગલાં પર સર્વસંમતિ પ્રાપ્ત થઈ નથી. બેઠકનું નેતૃત્વ કરનાર ડેનિશ વિદેશ પ્રધાન લાર્સ લોકે રાસમુસેને જણાવ્યું હતું કે સભ્ય દેશોની વધતી જતી સંખ્યા માને છે કે મજબૂત દબાણ વિના ઇઝરાયેલ માર્ગ બદલશે તેવી શક્યતા નથી.
પંજાબ અત્યાર સુધીના સૌથી વિનાશક પૂરનો સામનો કરી રહ્યું છે. હિમાચલ પ્રદેશ અને જમ્મુ અને કાશ્મીરમાં ભારે વરસાદના કારણે પૂરના પાણીએ અગાઉના તમામ રેકોર્ડને વટાવી દીધા છે, જેના કારણે રાજ્યના નવ જિલ્લાઓમાં વ્યાપક વિનાશ થયો છે. રાજ્યના ડેમોમાં પાણી ભરાઈ જવાના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની ગઈ છે. ભારતીય સેના, ભારતીય વાયુસેના, એનડીઆરએફ અને પંજાબ પોલીસ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને સામાન્ય લોકો બચાવ કાર્યમાં જોડાયેલા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ દેશવાસીઓને સ્થાનિક ઉત્પાદનો અપનાવવા, આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતને પ્રોત્સાહન આપવા સ્વદેશીના મંત્ર સાથે આગળ વધવા હાકલ કરી. પ્રધાનમંત્રીએ યુપીએસસીના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ડિજિટલ એપ પ્રતિભા સેતુનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો. પ્રધાનમંત્રીએ દેશના વિકાસ માટે રમતગમતની ભૂમિકા મહત્વની ગણાવી. પ્રધાનમંત્રી narendra modi એ ચીનમાં એસસીઓ શિખર સંમેલનમાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે વાતચીત કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે ગુજરાતના Ahmedabad માં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.